હેલો નમસ્તે મિત્રો, આજે હું શ્રીખંડની રેસીપી લઈ આવી છું. તો આ રીતના સફેદ કપડામાં દહીં લઈ લેવાનું છે અને તેની નીચે ચાયણી મૂકી દેવાની છે અને તેની નીચે તપેલી, કે જેથી કરીને જે કાંઈ દહીંની અંદરથી જે પાણી નીતોરાય છે તે તપેલીમાં જશે અને આખું બધું જ જે પાણી હોય તે જ તપેલીમાં નીતોરાઈ જશે. અને આપણે કાલે બનાવવું હોય શ્રીખંડ તો તેના આગલી રાતે જ તે આ રીતના મૂકી દેવાનું છે. અને આ શ્રીખંડ બનાવવા માટે દહીં તૈયાર થઈ ગયું છે. એની અંદર સૌપ્રથમ પીઠી સાકર નાખવાની છે, આના પછી કેસરવાળું દૂધ અને ત્યારબાદ મિક્સ કરી દેવાનું છે. મિક્સ થઈ જાય એટલે એલસીનો પાવડર એલસીનો પાવડર પણ મિક્સ કરી નાખવાનો છે અને એના પછી આ ડ્રાયફ્રૂટ નાખવાના છે અને આપણું આ રીતના મિક્સ કરી નાખવાનું, એટલે આ રીતના શ્રીખંડ આપણું બની જશે. અને સરસ મસ્ત મજાનું શ્રીખંડ બની ગયું છે અને બહુ જ મસ્ત લાગે.